મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમણે હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડનું ત્રણ ત્રણ પંચાયતોમાંથી એકોતેર કરોડનું આવ્યું તો હજી તો વીસ બીજી સત્તર અઢાર પંચાયતો તો બાકી છે અને આ બે હજાર ઓગણીસ થી ચાલનારું કૌભાંડ છે આ કૌભાંડનો અંદાજ એ ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એક વાત થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચું ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા દીકરાઓએ શું કર્યું પોતે પંચાયત મંત્રી છે ને પોતાના જ મંત્રી મંડળમાં જો એમના જ દીકરાઓ બસો ત્રણસો કરોડ નું કૌભાંડ કરતા હોય અને ગુજરાતની પોલીસ એમને પકડતી હોય ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી દો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો આટલા કરોડનું કૌભાંડ થતું હોય એમને ખબર ન હોય તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી પહેલો પ્રશ્ન બીજું કે એમણે જે મંત્રી પદમાં અત્યારે પણ યથાવત છે જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલાં લેવાય છે જ્યારે મંત્રી પુત્રોને બસો બસો કરોડના કૌભાંડ થયા છે ને આ તો હજી આઇસબર્ગ સમાન છે હિમશિલાની ટોચ સમાન છે હજી તો હજી આમાં આ જો તપાસ કરવામાં આવે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો સીટની રચના કરવામાં આવે અને એમાંથી જો તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ ઓછામાં ઓછું પાંચસો કરોડથી વધારે તો આ મંત્રીનો જઈ શકે એમ છે તો પહેલાં તો મંત્રીને પોતાના જ મંત્રીના વિભાગમાં કૌભાંડ થયા છે ને પોતાના દીકરા થયા છે એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી પહેલું એને રાજીનામું લઈ લેવું જોઈએ